ખાઈ ખાઈ હવે આ અઠવાડિયામાં દિવાળી આવે છે, બરાબર? અને બધા લોકોને ઘરના કલર કામ આવે છે ને હવે હું અહીં મારા ઘરના પતરા બાંધું છું. વાહ, પતરા અહીંયા ઉડાઈ નાખે છે વાયરા, શું કરવાનું? પણ હવે દિવાળી કરવા મારે કાંક તો કરવું પડશે, નકર એમને એમ તો થોડી દિવાળી જશે. કોકની છૂટી મંત્રું કાં તો ગમે તે કાંક કરવું પડશે. હવે બેસી તો નહીં રહે, કારણ કે હવે હવે તો આ પતરા થઈ ગયા છે. મારે કાંક તો કરવું પડશે દિવાળી કરવા માટે, પણ કહું શું મારે એક હાથો મૂઘો મંચી નાખું, કોક કરવું પડશે. આઈડિયા આવી ગઈ, હેડો એક આઈડિયા છે આપણા. જો કોમ કઈ ગઈ મારી આઈડિયા તો સમજી લો આપણી વચ્ચે દિવાળી થઈ જવાની છે. એ આ પ્લાન બતાવવા કે હે જમો. હા, બતાવી ગયું. હવે હાલ જ પ્લાન તો ચાંદ ગોઠવીને બેસો છું. આ પ્લાન છે મારો, જો છે ને પૂછે છે ને, હવે કંચાઈ ગયો છું. ખાઈ તો કઈ ગઈ નાના હી મારે હાવ ચક ગગ મળે તો એને ભટકાઈ મારવું છે. છેલ્લા ત્રણ હજારમાં વેચી મારવું છે. ભલે બે હજાર હાલે ને છેલ્લા તોય હાલ જેવું છે, પણ પ્રોપર કિંમત મારે પાંચ હજાર તો કહેવી પડે ને. અમે ગગ પૂરી કિંમત તો હાલે ના, બરાબર? જો કમ્પ્લીટ છે આમ તો લઈ તો જાશે હે, પણ હવે ગગ આવે કોણ? હવે ગ્રાહક આવે ને તો ડાઈ કાંઈ જેવું છે. છેલ્લા બે હજાર ઓછા કઈ ત્રણ હજાર માં હાલ જેવું છે મારે આવ્યું પૂછે, બરાબર? એટલે આપી છે ને ચક માતાજી કહે દિવાળી મારી સુધરી જાય. હા, મેલા તો બગી હોય તો બગે, ને કઈ નહીં. માએ શું જોવાનું, માએ તો વેકવાથી મતલબ છે ભાઈ. હવે કોક ગ્રાહક મારે ગોતવો પડશે.
એ રાવતાજી,
એટલે આ બાજુ આ બાજુ આવો, આ બાજુ.
એવું કરો રાવતાજી?
એટલે આ ભોળા માણસ આ દિવાળીની તૈયારી કરું છે ને, કારણ કે સામે દિવાળી આવે છે, કોક તો કરવું પડશે ને.
એવું એમ, બરોબર બરોબર. સ્કૂટર
એમ ને તમે તો ખબર હે.
ભંગારમાં હાલવાનું કે વેચવાનું હ?
એટલે ગમે તેમ કરીને હવે વેચવા કાઢ્યું છે ભાઈ.
ચાલુ હ?
હવે છે કોઈ ગ્રાહક તમારા મનમાં?
વેચવા કાઢે એટલે સાફ, એટલે સાફ કરે એમ ને.
સાફ થોડું હરખું કર્યું ને ધોઈને આમ ગ્રાહક ને લાગે ને તો ગમી જાય ને યાર.
ગરાક ગરાક કેટલા માલવાનું? કિંમત કેટલી મેલી તમે?
પાંચ હજાર.
પાંચ હજાર મેલી.
હમ
અરે બહુ કિંમત નહીં મેલી યાર, આ તો પણ બધું હલી ગયું નહીં.
એટલે એ તો સમજશું ભાઈ, હજાર આમ થી આમ ભાઈ મારે, કારણ કે જો આ ખૂચર વેકું તો મારે દિવાળી થાય એમ છે, નકર મારે કઈ તો કઈ ફૂંચી ખાવા જ નથી યાર.
જો આ કાચે ફૂટી ગયો હ, આ એ દર્પણ ફૂટી ગયું હ, કાચ
હા તો ઈ શું વાંધો છે? આ તો બહુ જૂનું મોડલ છે યાર. આપણે આમ આમ હેજે તો હમ ભાઈ,
ડેકી તૂટી ગઈ.
એ બધું કમ્પ્લીટ જ છે ભલા મારે. જો સીટ બીચ બધી ઓકે છે, ટાઈ એક્સ્ટ્રા છે.
હાલી ગયું.
કાકા, મને દસ રૂપિયા આલો.
શું છે બોલ? એક તો આ એક તો લોહી પીજો, આ એક તો દિવાળી કરવા ખૂચર વેકું છું, દસ રૂપિયા દસ રૂપિયા માજ માજ કરે રાખો. એટલે ચાહી લાવો હોય માય ફાફા છે ને ભાઈ બીએ પીવા.
આલો કાલો યાર છોકરા.
એ એક રૂપિયો નથી ખીચામાં, તેમાં તો ખૂચર મારે વેકું છે તો કાક કાચા હું મારે યાર દિવાળી કરવું ને હવે અને અમે ચેતન બેટા બધું ને લાવી આવ્યું પડે મારે.
કાંઈ મેં ફોન પાસે જોયા હતા.
સાચી જોયા હોય તો હાલ હાલ પડ્યા હે ખીચામાં તે લાવી ગયું.
આવા નહીં જોવા.
હજી વાર છે.
મારા હતા ખાવ હે પણ.
હાલ નહીં મેં આવે એમ. હાલ તો હજી આ આ મારે ખૂચર સાફ કરવું હોય, હજી તો વેકવું હોય.
આવો કિંગ કાકા.
હું કહું તમે સ્કૂટરની કિંમત થોડી હરખી કરો તો આપડે ગરાક ગોતી લાવીએ.
હે તમારે ભલો હાલ શું કોક બાપુ, આ બસ તમે વેકાઈ ગયો અંગાથી.
કાકા દસ રૂપિયા આલો
અરે ના ને તું દસ
અરે યાર
ને.
રૂપિયા નહીં હતા, એક તો આ કંટાળો ખરા બપોર ને લેવાય ના.
આવો ને.
હાલ નથી મારા કન દસ રૂપિયા. હા એક તો પૈસા નહીં તો આ ખૂચર વેચવું છે મારે દિવાળી
હા જા પછી આવજો યાર.
નહીં, મારે ભૂખ લાગી, હાલો ને.
કરવા. આ તો એ ઘરમાં રોટલા પૈસા ખાઈ લેતા, ભૂખ લાગી હોય તો.
ના, મારે એ નહીં બાજુ.
એ કાંઈ ના ભાવતો તો હુઈ જતા જઈને.
કિંમત હરખી કરો યાર.
ના
કેટલા છેલ્લા?
છેલ્લા તમે કહો તમારે કેટલા મોદી પોવાય?
છેલ્લા કીધા તો ખરી, છેલ્લા ત્રણ હજાર હાલ દેજો બસ. ચાર હજાર હાલશો?
ના ના ત્રણ હજાર જ હાલશો યાર, ચાર હજાર હા.
ત્રણ હજાર એમ? ચાર કરો ભાઈ, હવે દિવાળી આવે છે.
ના યાર આ બધું આ કાંટા આ ડેકી ને બેકી બધું બગડી આ શું
હા અમે જો કઈ નથી મારે. એટલે એ તો બધું ઓકે છે યાર.
કાકા વેકો.
એક હજાર રૂપિયા તમે ખર્ચો કરો ને તો મસ્ત થઈ જાય એમ છે.
ઓ કાકા વેકો.
એકી માં તો શું કહીશ,
આ ના વેકાય, કાલ જ મેં આની હવા કાઢી હતી.
તારા દસ રૂપિયા ને
એ તો મેં પુરાઈ નાખી પાછી. તો દિવાળી હે ને કઈ દિવાળી નહીં કરવાની?
હવા એ કાઢી હતી.
સવારે પાછી કાઢી દીધી.
ટેટો ફોડ્યો તો આના ઉપર હું તો.
આ વેક્ષા તો દિવાળી થાય ને, આ પ્રકાર તો કઈ ફૂંચી ખાવાય નથી. હું કહીએ બધા છોકરા ટેટા ફોડતા છે આમ કઈ જોઈ છે.
હવે બધું અમે દસ રૂપિયા આવે.
હાલ કશું નથી, ઉપર દસ રૂપિયા બધું સાફ કરવા દે. મને માઇક ગાગ આવે તો ખૂટે જ હોય
તો પછી બહુ ગરાક ગોતી લાવો બરોબર.
નહીં,
ને એ તો હોય તો ચક કેજો વાંધો નહીં.
હમ મને ઉપર કેટલા હાલશો
હા હાલ શું દસ રૂપિયા ચક પચાસ રૂપિયા.
દસ રૂપિયા મારે લેવાના તો
યાર?
એટલે શું
આવો કઈ.
દસ પચાસ રૂપિયાનું તો મારે પેટ્રોલ થઈ જાય યાર બાઈક નું.
હા હાલશું હો, સો બસો રૂપિયા હાલશું, બીજું હું સમજીને હાલશું.
બાબા પાણી રેડવાનું હોય.
એટલાનો ચા પાણી કરાય એટલે તો થઈ જાય મારે.
એટલે ચા પાણી મારા ઘરે કરાય છે યાર, એક વખત વેચાઈ જશે.
પણ મારા ગ્રાહક જોડે વાત કરું એ ફેર તો યાર થઈ જાય ને એટલા.
હા તો તમે તમારા ગ્રાહકને તમારી રીતે વાત કરજો, પાંચસો રૂપિયા તમે કાઢી લેજો બસ.
એમ કરો પાંચસો હજાર રૂપિયા મારે સેટિંગ કરી આલજો તમે.
છેલ્લા પાંચસો રૂપિયા. હા કારણ કે મારે યાર દિવાળી કરવા કાંઈ વધતું નહીં.
હા વાંધો નહીં યાર, ત્રણ હજાર રૂપિયા ખૂટે ના પાંચસો રૂપિયા અલગથી મારા બરોબર.
હમ હા તે કશું વાંધો નહીં, બરાબર છે. હોય તો કેજો સેચું કે
ગરાગ હોય ગોચું હેડો ને, ગરાગ તો યાર ચોય હોય નહીં પણ ગોતવો પડે.
તો ભાઈ એ ખટકો રાખીને, કારણ કે દિવાળી પેલા પેલા હાલ દેવું છે, નકે તો ભાઈ કોઈ હરખે આવે.
દિવાળી દિવાળી કઈ તારીખે?
દિવાળી તો હવે જી તારીખે, વીસ
વીસ તારીખે.
વીસ તારીખે, વીસ તારીખે બરોબર.
તારીખે છે ને? હા હવે અઠવાડિયું વાળ્યું.
હા
સારું હેડો, એટલામાં તો હું ગરાક ગોતી લાવીશ બરોબર.
હા વાંધો નહીં, કેજો.
સારું હેડો બરોબર, તમે સાફ સફાઈ કરી દો ખૂટરની.
હા
કાકા હાલો કે દસ રૂપિયા હાલો
એટલે નથી તું તો એક તો માથું ના ખાઈશ નહીં યાર,
સારું હેડો, હું ગરાક
કે હાલો.
એક રૂપિયો નહીં હતા યાર. આપડે હારે આ ખૂટે વેકાવા છે સો રૂપિયા આલી બસ. હે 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 હા તે વાંધો.
સારું હેડો બધા હું ગરાક બરાક હોય ને તો ગોતીને લાવું બરોબર.
હા હા.
વાંધો નહીં. હે, ટના ટન છે, તમે તાર ચિંતા ના કરશો.
હા હા, વાંધો નહીં.
જય હા તો આવ તો કહેજો હો મને સો ટકા.
એ હા.
ખરેખર હરખી લાવી તો છે, જો આવી જાય તો આપણી દિવાળી પાકી સુધરેલી છે. બાકી હવે રામ જાણે હો.
એ ઉભો રે કલે.
મૂળ મૂર્ખા.
હા, થાક લાગ્યો ને.
ઓલે રિક્ષા હારી લેજો.
લાવો, આપડે સાથે લાવવું પડે હે.
હા, લાવું પછી.
આટલો બધો કોણ ખેતરમાં આઘું આઘું જાય ને એવું કેવું?
એ એ, ભાઈ ચો જો લે. આ હેડી હેડી ક્યાં?
હા, ખેતરમાં જતા આધાઈ ના આયા.
એ હવે ખેતરમાં જઈ રહ્યા.
હોવ. તાણ હવે ખરી ખાવા છે.
કેટલા વાગે કેટલા વાગે જતા વહેલા?
હા, હવે જ્યાં તા આઠ વાગે.
અને આયા ચાર પાછા હજી તો કેટલો ટાઈમ કેટલો છે જોજે ઘડિયાળ. બાર એક વાગી ગયો હે હો.
હો, વાંચી ગયો. કેમ કામ હતું?
અને હેડી હેડી ચો સુધી હેડ તો હવે મોડર્ન જમાનો આવ્યો, સ્કૂટર બુટર સાયકલ બાયકલ લાવો તમે.
તમારા ધ્યાનમાં હા કશું?
હોવે, ધોનમાં તો હોવે.
હા
શું હે?
તમારે કેટલા સુધી જોવો ખાલી કહી દો, આપડે દલાલી જ કરીએ સ્કૂટર બાઈક.
ચાર કરોડ સુધી જોવો.
હા, એ
આ ચાર કરોડ શું, ચાર હજાર રૂપિયા તક.
પાંચ હજાર જેવું હોય ચાલે.
હા હા એમ.
પાંચ હજાર સુધી?
હવ.
હવે તો પાંચ હજાર પડ્યા ખરા તમારે?
ઓલે ઉવે
પાંચ હજાર રોકડા જોશે હો જ.
હા હા, રોકડા વાળું પણ
ત્રણ ચાર પછી ચાર કેસો ત્રણ કેસો એમ નહીં મેળ આવે.
જોવું પડે સ્કૂટર, સ્કૂટર જોવું પડે પેલા.
પાંચ હજાર રોકડા જોશે. સ્કૂટર જોવું પડે એમ?
હોવ.
તો આ મારી ધોનમાં એક સ્કૂટર હ, પેલા તમને બતાવી દઉં.
હા હા,
હા,
અને ભાઈએ મને કિંમત કીધી હ ચાર હજાર કિંમત કીધી.
એવું એમ?
હોવે.
લઈ લે લઈ લે લઈ લે.
તો તો સારું હેડો, સ્કૂટર સારું એટલે લઈ લેશે અમે તો.
ના ના, હું પગ ના ઘસેટા કરી કરીને હેડી હેડીને કેવા થયા હવે.
ઘણા ખાધા
એટલે અમે ગમે એવા કઈ હેડી હેડીને તમે એક બાઈક તો આલો તાર.
લે હશે બધા આ બાજુ.
આ બાજુ જવાનું. હોવે. ના, સ્કૂટર હું તમને બતાવી દઉં પણ પૈસાનું એ જે ભાઈ બારો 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 વાત કહું યાર.
હા હા,
તમને ખૂટર તો હું હલાવી દઉં પણ યાર હું ત્રણ ચાર દાડા પેટ્રોલ બાળું રહો.
ત્યાંથી
તે તમે થોડા ઘણા હાલો યાર. નીચે કેટલા દાડા ગોતતો તો તારી કોટર મેં મને મળ્યો.
હા,
ચાલો પેટ્રોલ બહાર હતા તમે.
દલાલ કે દલાલ દલાલ.
મારું બે એટલે દલાલી હું, એટલે મને પૈસા તો થોડા હાલવા પડશે યાર તમારે.
કેટલા હાલો એટલે કેટલા લે?
હા,
પાંચ પાંચ દસ લે.
અરે આ પાંચ દસ રૂપિયા મસાલા ને હું જો તમને કહી દઉં, જો ચાર હજાર રૂપિયા ખૂટર ના થશે અને પાંચસો રૂપિયા આલવા પડશે તમારે અલગ થી હોય હીરા મને પાંચસો રૂપિયા.
એ તો હાલશે હાલશે. એટલે સ્કૂટર તો બતાવ. હા
એટલે ના મળે લે પાંચસો રૂપિયા મળે હાલતા ને.
હા ભાઈ, આન બંધ આન બંધ કરે નહીં યાર.
બંધ થાક તું તું આવી છે ગાડી નો આય કરી.
તાર લેવાનું કોઈ લેવાનું
મારે લેવાનું.
તું પણ થા માલ લેવાનું.
કોણ લેવાનું?
હું સારું લાગશે હું લઈ લઈશ.
હું કહું મ- બરોબર નક્કી?
નક્કી નક્કી સ્કૂટર તો જોવા જો.
અરે યાર તમને ખૂટર બતાવ, તમને ગમશે તો જ આપણે આ- આગળ વાત કરીએ, બાકી પથરો મૂકી દઈએ.
ના સારું હોય તો ભાઈ એમ ને ના સારું હોય તો ભાઈ તમારે દલાલ નું બલાલ કશું નહીં. હા સારું
હારું.
હારું હારું લેવાનું કુટર હારું લઈ લેવું હોય તો લઈ લઈએ.
એ નહીં એ રાવતાજી,
ઓટો લઈ લે. અરે રાત
આ રાવતાજી, આ રાવતાજી,
અલ્યા હા બોલો,
તને ખબર લે ઓળખા
મજા
આ તો પેલો એને બૂમ પાડી ને એટલે મેં બૂમ પાડી.
આ કોણ છે આ?
આ ગરાક યાર તમે નતા કહેતા?
હા, અલે આ ગ્રાહક લાયો. આમ
ઓવે ગરાક.
આવો આવો આ
અલે આ તો મુખા જેવું કહે છે. આમ આમ ગ્રાહક.
લે સ્કૂટર બતાવી
સ્કૂટર બતા
અલ્યા પાણી પાણી તો પીઓ ભલા, માં ઉભા પાણી પાવું હું,
દો ને તમે. હા, પાણી પીવડાવો એમ કરો.
તો આ
પાણી પાવું
ખુરશી તો લાવો લે,
સ્કૂટર તો કલ
આમ કોણ યાર વચ્ચે બોલ બોલ ના કરે યાર, નકર બે કિંમત વધારી દે યાર.
હા, પાણી પાવું,
સ્કૂટર લેવાનું
લેવાનું કુટર.
બધા કદા
કારણ કે પેવું પાણી પાવું પડે યાર ગ્રાહકને.
મને યાર પીવડાવો કે યાર, યાર ક્યાં આવે?
અરે એ એ તમને પાવા, શાંતિ રાખો.
જે તે એક કિલોમીટર થી હાડી ના આયા ખેતરમાં.
હાલ પીવું પીવડાવો.
હા તો વાંધો નહીં, પાણી પીઓ પણ શાંતિથી આપણે કૂટે જોવાનું જ છે, બરાબર?
હા
ચાલુ કરીશું, બધું કરશું.
પણ કેમ કરવું?
એટલે
કાળું કાળું લાગ્યું.
અલે આ તો લે પેટ્રોલ ના ઘટ પી ગયો લે આયરો.
હવે તાર ચાલશે.
હા તો અહીં પીવું સાલ છે.
અલે ભરિયા, અલે અલે ભરિયાલો, અલે બુડું ભરિયાલો લે, અમે ઘરાક નહીં.
એટલે ચાલશે તારે નહીં. એટલે
અરે યાર
એટલે ભરિયાલું પડે શું લે, ગટ ગટ કરી પી ગયો તે.
તું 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 શેનો ગ્રાહક માર્કેટ ચોક જઈને ફરી.
આ તો પેટ્રોલ બાળે કદી પોણી બાળે.
આ તો યાર તમે તમારું થાય યાર.
લ્યા લ્યા લ્યા, પાણી પીવો હો, આપણે પાણી તો
હા
માં ભાઈ બંધ આવ્યો.
હા, એ ખેતર બાજુમાં જ છે એમ, પાડોશી પાડોશી.
નશો તો નહીં થાય ને આનો?
હા બસ,
એટલે દાવું નહીં મુખા, પાણી હે પી લે.
આ તો ખેતરમાં હેડી ના એટલે થાક લાગ્યો.
હા તો ખાલી એવું કહીએ તો
એટલે આ કેટલા દાડાનો તરસો હે લ્યા, ચાનું પાણી પીવે હે. એ લ્યા એ હે
પીર્યો મજા
શું મજા આવી?
હજી લે.
આટલું બધું પાણી પીવાતું છે, ફૂટી ગઈ જતા ચાપનો હેજ ખૂટો
હાલ યાર બતાવો
કે બાજુ કે બાજુ
બતાવો હેજ. આ બાજુ હજાવો, આ બાજુ
કે બાજુ
બતાવો બતાવો ઘરાક ને ખૂટો બતાવો યાર.
તો સારું હોય ને તો લઈ લેવું કીધું.
જો
શું શું
સારું હોય તો લઈ લેવું કીધું.
ભાઈ હારું ચશે ને તાન એમને એમ. અલે
હા ખૂટર બતાવજો.
આ યો આપો કોઈ નો હીરો જો ચાલે બાકી આમ જો એ યા પાકવા નહીં એમ એમ કોઈ પાસે આમ પછી
એક નંબર. હા ખૂટર જોવું ના પડે. એક બે એ હું કહી દઉં બધું સમજાવી દઉં.
લે
હા તું તો હા ડીઝલ આપડે ભજી હાલજો, કોઈ ચિંતા નહીં.
વાપરો ઉભા રહો. આની સ્પીડ કઈ દઉં? સ્પીડ આની સ્પીડ હા હું એકસો વીસ યાર.
હા એકસો વીસ હે ચાય
આની સ્પીડ હોય પાંચસો ને ત્રીસ સ્પીડ હ.
અને પેલા ઘેરમાં ચેલા જાય?
એક કલાક ની અંદર તમને હેઠ કાશ્મીર જવું હોય ને તો કાશ્મીર પહોંચાડી દે. આ
પેલા ગેમાં સીધું હો એ જ હો.
આ આ ખૂટે
પેલા ગેરમાં હો હો નો
અ હું તો ધાપી લે એ
હે
જો બીજું
એટલે એ બધું કમ્પ્લીટ છે.
કોને એમ ને.
આની ડિસ્ક બ્રેકો ડિસ્ક બ્રેકો
આ ખરે કે મારે લેવાનું
ડિસ્ક બ્રેકો આ ટેકનિક હે. તમે આમ ખાડા બાડા કૂદો ને તો કઈ થાય નહીં તમારે.
એવું એમ.
અલે એક વાત કહું તને, આ મન મેલો શું લાવ્યો લે ખૂટર? આ તો કાટ ને
એટલે આ ઠેકડા ચાહી લઈને આવ્યો તું હમણાં એક ધોલ મેલે, તને કઈ ખબર ના પડે ને કમ્પ્લીટ આવું સાધન એને.
અરે તમે મને કયો યાર, અત્યારે પંદર પિસ્તાલીસ લાખમાં આવું ખૂટર ના મળે.
તારા બાલા તો
હું પચાસ લાખ પચાસ લાખમાં હું લાવ્યો હું લે આને
હા
તાન આ નવ નવ લોજ થયું ને
પચાસ લાખમાં લાવ્યો હું.
એમ નહીં હોય હોય ચકરી લખેલું દેખાય.
ચારનું સ્કૂટર.
ચમ પૈસા તાર એટલે તને ચાર હજાર માં આવ્યો, રૂપિયા પચાસ લાખ માં લાવ્યો.
હા, ચકરી દા સમજો તમે. હા,
આ તો હવે મજબૂરી છે એટલે આલવું હોય.
હા, લાવ ચાવી લેતા આવો ને.
આ એને દિવાળી કરવા પૈસા નહીં ને એટલે આ વેચવાના.
હે ચાલુ શું કરવું? તમે તાર ગોમો ફાઈન જોઈ લ્યો, ચાલુ થઈ જાય. તમ તાર કમ્પ્લીટ છે, બધી બાજુ જોઈ લ્યો.
જો
એમ ને
માઇલેજ કેવી હાલે ને ભાઈ, જો
જોઈ લો, આમાં તમારે જે ડેકીમાં મેલું હોય બધું જો.
આ જો ખાલી આ જો
આ હે ને, આ ચશ્મા હે. આ પેલા હે હું આમ ચશ્મા પહેરીને ચલાવતો આ હે.
એના કુટર ના કુટર ના હા
એ તું ફેલિસ ની
હે ચલ બરોબર.
બરોબર કુટર નો નહીં ચશ્મો તો
જોઈ લો.
એટલે ફૂટેના હે ને ચશ્મા તો તમારે લેવા પડે, વાત અલગથી.
હારું હાલો,
બોલો, આ એક્સ્ટ્રા
તમારે શું કહેવાનું બોલો હવે લેવાની કે
નહીં લેવું, નહીં લેવું જ નહીં.
ટાયર હે જો. એટલે આ
હા ભલે
આ એક પંચર બંચર થાય ને તો
એક્સ્ટ્રા ટાયર આવ્યું છે.
એમ ને
હા,
પગદોઈ ખોલીને
અલે એક વાત કહું, પંચર એમ ને
માર કલા ચોક મિનિટ પડી ઉભો રાખ, શાંતિ રાખ. આ તાર તમ નેચે લગાડ ના આવે, ઉપર ચમ લગાડ?
એટલે
એટલે મુખા નેચે તો પેલમથી જે બે ટાયર, આ તો ચાક પંચર પડે ને તો ખોલી લગાવતા ફાવે.
જો આ હા ને હા
લે અમે પંચર જ છે ને.
તારે આ તો આ તો થયું.
ક્યાં હે? એટલે આ તો ખાલી એમની એમ કે.
તમારું કરવાનું જો પેલું નેચે ટાયર ને એમાં ડિસમિસ મારવાનું, એમાં હવા નીકળી જાય ને એટલે આખી ખોલીને લગાવી દેવાનું.
તો તો પેલા ડિસ્મિસ મારેલો હાલે.
હા એ એટલે આ તો ખાલી સો કટ પડ્યો હે યાર, આ તો
આ તો ડિઝાઇન ડિઝાઇન
અલે અમારા કપાળ ઉપર ચકરી લખ્યું લે, આ જો ના, આ ટૂબ ને બૂટ નીકળી.
ડિઝાઇન હે.
એમ કરો ભર તમે બોલ પેન લેતા ને હું અહીં ચકરી લખી દઉં બે કપાળ ઉપર.
હા હા, એટલે હું લેવા આયા છો કોઈ મસ્કરી કરવા આયા હો એ જ ખબર.
હા, લેવાનું લેવાનું ફાઈનલ.
તો પછી તો કમ્પ્લેટ તો બતાવ્યું હે. હું ખામી હે?
પણ એમ નહીં,
હજી તો નંબર પ્લેટ નહીં હરખી.
મને ખામી બતાવો ખાલી.
હોમી બતાવું.
જો પેલા તો આ કાટ આવી ગયો દેખાય, અલગ કલર હે યાર એવો,
હમ કયો કાચ? એટલે કલર એવી ડિઝાઇન મિલાઈ હે મૂર્ખા. આ આ કાચ નહીં, એવો ડિઝાઇન કલર મેં કયા આવ્યો હે.
એમ નહીં લે, આ તો પંખા ને બંખા બધું હળી ગયું.
એટલે હઈ નહીં ગયું તો એવો કલર કયા આવ્યો હે મેં.
એવી ડિઝાઇન યાર ડિઝાઇન.
હે
ભરે કે લે તું આ ભરે કે
અને એ પચાસ લાખ નો ખૂટર ના ઘેર આવે
તો હું આ ઘે વગે હેડતું છે હવામાં હેજે.
આ જો કે આ ગેર આ જો એક બે ત્રણ ચાર પાંચ છ છ ગેર આવવામાં
અહીં ગયા છે, આ એક છે, આ બ્રેક છે.
અને પેલા ઘેરમાં એકસો પચાસ
સીધું પેલા પેલા ગેરમાં હો હેજ છે, હો તાર તાકાત જ ચલાવજે, બરાબર.
એ હે
પાંચસો ત્રીસ ની સ્પીડ.
લઈ લો લઈ લો લઈ લો, આપડે લઈ લઈએ.
ભરે કે લે.
અને આની લાઈટ કેવી છે?
હજી કિંમત નક્કી થાય હે.
આ light L E D light L E D L E D
light છે, LED જાય છે. ત્રણ ત્રણ કિલોમીટર હજી સામે પડશે.
ત્રણ કિલોમીટર સુધી ક્લિયર દેખા.
હા, ઘણો તમે આગળ
હા વાહ, જોવા દે, જોઈ લે ભાઈ, જોવા દે. એને
આ જોવા દે,
ચાવી ભરાવાની
ચાવી હોય ભરાવાની
અને સસમા થઈ ગયા.
એના ચશ્મા જોવે હે તારે. એટલે આ આયો તો ને યાર ચશ્મા ચશ્મા કઈ આને તું ચાહી લઈને આવ્યો એટલે આને આ આને ખબર પડે છે કે નહીં પડે?
જોઈ લેવા દો કે તમે ગ્રાહક નો પેલા કુટર જોવા દો યાર.
આ પંખો તો હળી ગયો, નીકળી ગયો.
અલા એવી રીત ડિઝાઇન માં એવી રીત ફિટિંગ માં હોય છે.
એ હલાય ના, એ શેંગના એક ઢોલ મેલે હમણાં.
અલે આનું શું મળ્યું હોય છો મને રે
એ હલે હલાવે તો હલવાનું જ છે ને.
હા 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 હા, આ તો વસે બટકાઈ ગયેલું.
કોક જો આ જો
આ
એ એ એમ નહીં કહેવાનું, એમ નહીં
ભટકાઈ ગયેલું. હા
અરે ડિઝાઇન હે સાહેબ, સમજો ને સમજો યાર.
કહેવાનું ભાઈ.
અલે એક વાત કહું લે તમને.
તમારે તમારે અત્યારે આટલી કિંમતમાં કોણ ખૂટર આલે?
બોલો,
કોઈ આલે નહીં.
કોણ હાલે?
અલ્યા મારી વાત એમને મારી વાત સાંભળો તમે.
તાવ બાય ના હાલે અત્યારે. શું છે?
આરે અમન ખૂટર આલો ને કદી ભંગારમાં જઈને વેકી મારો તો હારા પૈસા આવશે.
એટલે ભાઈ એમ તો ગમે તમારે
એ
ભંગાર
લેવું છે એટલે એમ તો હાલે.
પણ કાઢો તમે, નકર તમારે
હા
મસ્ત જઈને પૈઠ મોહણી એમ જા.
બધું બધું પેલું એ કરશે રમણ ભમણ.
થાય અમારે તો ઉપરથી આલું, તમારે લેવું તો
હા,
હવે હેડીને આવજો,
આલો, અને અમારે તો આવું હોય.
એક તમે લઈ લો અને ઓને હેડિંગ લઈ જાજો ખેતરમાં.
ખેતરમાં હેડીને આવજો. હા, માથે લેવાનું ભલે ગમે તે.
હવે હવે યાર ટાઈમ છે, ફટાફટ કિંમત કહો અને નકર ના લેવો તો એની નેકવાનું કરવા. આ ઠેકડે આવું મગજ સટકાવ્યું અને એક ઢોલ મેલી દીધી એને મોબિયાને.
એમ કરો, તમે બે જણા શાંતિથી વાત કરી લો પેલ બાજુ જઈને તમારી રીતની.
હા, ગાયક તમે લાયા, તમે તમારી રીતે વાત કરી લો.
અને આપડે જો હું તમને કહી દઉં, આપણો વ્યવહાર તમે સાચવજો, મારો વ્યવહાર તમે સાચવજો, બરોબર?
હા, એ તો વાંધો, એ હાથવાઈ જાય, એની ટેન્શન ના લેવો તમે.
તમે પૈસા મેં કીધા હતા એ રીતના તમે આલી દેજો.
અલે એ આ ખૂટા લેશો ને તો કંગાલ થઈ જવાના હો તમે, જોઈ લેજો.
જા તું ઘરે જા, ઘરે જા, મર તક નહીં.
લે
એટલે મારું મોનો લે આ.
હા, રેડી, અવાજ પાવો.
કેમ હવે લે, એક જ કીધું ચાલુ થઈ જાય.
અરે ટકોરા બનીએ એન્જિન, હા એન્જિન કેવું હોય જોરદાર.
માર ફાય એન્જિન હે,
રેડી રેડી.
હમણાં જ નવ કરાવ્યું બધું,
તમારે તો પકવ્યું ને રે, આમ તમારે આમ બે હાથમાં પકવવું પડશે.
કોઈ ખર્ચો કરવાની જરૂર નથી?
કશું એક રૂપિયાનો ખર્ચો નહીં,
આજ સુધી ખોલાયું નહીં એન્જિન.
એટલે ખર્ચો તો હતો ખરી યાર.
કશું નહીં ખર્ચો.
એટલે બીજાય ને
આ આ આ તો હવા તો છે ને.
ક્યાં હે?
હાલો
એટલે એ તો ઘરે જ આવીને પડ્યું હોય,
આ યાર
હવા પુરાઈ દેવાની
શું યાર.
પેલો ઓય છોકરો હોય ને
તો ચાલે.
તે નાનું છોકરું કાઢી નાખે છે આખું.
ભત્રીજો ને એ કાઢ દે.
એટલે
તાણ
હવા આવી તો હવા પુરાઈ દેવાની, ચાલે તો.
હવે તો પાકું ફાઇનલ આપે.
હા, લઈ લઈ હેડો.
હા, તો કિંમત કઈ દો.
લે આડા તને આ બાજુમાં આવો તમે, બરાબર? કિંમત હું આ બાજુ હું લઈ ગયો.
હા, તો વાંધો નહીં, કિંમત કઈ નાખો, આપડે તો વાંધો નહીં.
હો હા
મેં તમને કીધે હતા ને
જાદો તો હું પાવે.
હો,
એટલા પૈસા મને આપી દો, હું અહીંયા આપી દઉં, બરોબર?
પણ અહીંયા ના આલું ને.
ના ના, મને આલા તમે, હું અહીંયા આપી દઉં, બરોબર? કારણ કે હું વચ્ચે યાર હું દલાલ, એટલે મને આપવા પડે પેલા પૈસા.
એવું એવું એમ
તમારે તમને બતાવવા વાળો હું હું એટલે મને આપો તમે, બરોબર?
એ વાંધો નહીં, હું તમને હાલ દઉં.
પૈસા એ વ્યવહાર હું મારી રીતનો કરી દે, તમે કૂટર લઈને છૂટા, બરોબર?
તો વાંધો નહીં, હું તમને પૈસા આલું, અહીંયા આલું વાંધો.
ના ના, મને આલજો તમે પૈસા,
એ આજે ના હા, ચાલ
હા, તમને આલું હેડો.
બરોબર?
હવ
હા હેડો તારે ઈકો
બીજું બે તો તોય નાખે હમણાં. અને આને તો
એ એ મારશો નહીં, મારશો નહીં. અરે
આનું જપતું નહીં, આ મારું કુતર ભાગી આવ્યું તો પૈસા લઈ આવી બધા.
આ
યાર તોય નાખે યાર છોકરા,
ચારની વાત તો મગજ મગજ ખરાબ હે મારું. ને તું તું તો અભિયાન લઈ લઈ લીધું ને તું થાય આ ને તું થાય તું થાય ને તું તો બાય
વાજુ
તોય રોતો નહીં આવે.
તે તો ઉપર ચારની વાત જપતું નહીં થી. શું કરવાનું છે?
એ તો રહેવાનું.
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
ગાંડું હતું આ તો આમ કહે એટલે હા પાગલ તો લાગે અડધું મગજ.
ભાઈ, પચાસ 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 ટકા જ છે.
પચાસ ટકા લઈ તું હું કો આવ્યો છે? હવે અચ્છા નહીં, બોલો આપડે વાત થઈ ગઈ.
બરોબર બરોબર, રેડી કમ્પ્લીટ થઈ ગયું. હાવ
હા, તો હવે આપડે શું કરવાનું છે? દિન વાત હવે તમે ફાઇનલ થઈ ગઈ.
વાત કરી લીધી, હા થઈ ગઈ. લ્યા તો આમાં તમે આ બાજુમાં આવજો.
આયો. હા હા,
હું કહું પૈસા લાવો ને તારે હવે મને હાલવાના ને તારે પૈસા લાવો યાર.
તમને હાલવાના.
વાત બાત બધી કમ્પ્લીટ થઈ ગયું ફાઈનલ.
લ્યો ચાર હજાર તમારા, હા તમારા ચાર સ્કૂટર ના, અને તમારે વસે શું કરવાનું છે?
હા હા, રેડી.
લ્યો
પાંચસો હાલ દો હીરા મને. આ મારા પાંચસો, બરોબર? આ ગયા રેડી.
હાલ
હા, તમે એ બતાવી દો, કહી દો કે બીજું કોઈ જોવાનું એ બતાવી દો કે અમને કોઈ ખોમી બોમી પૂછી લો, બરોબર? જઈને જો.
ફોમી તો આખા સ્કૂટરમાં ફોમી.
ના ના, ચેક કરો. હા તેરા ભલા હો.
હજાર કાટ લેવા પડશે, કારણ કે ત્રણ હજાર કિંમત કરી. હા, સારું તો કમ થઈ ગયો. હવે રાધાજી બોલાવો. એ રાધાજી, હમા હું કહું, લો આ પૈસા આવી ગયા, બરોબર?
બોલો બોલો, કેટલા છે?
રેડી?
ત્રણ હજાર.
ત્રણ હજાર.
હા, એ તો કહીએ તમારો વ્યવહાર તો હાલ દઈશું, પાંચસો રૂપિયા હાલ દઈશ.
હા, આપણો વ્યવહાર.
બસ પછી હારું કોઈ જોર જા કામ કર્યો. મારી યાર દિવાળી સુધરી ના તો મારે દિવાળી કમાવા પાપા હતા યાર.
હા, એ તો વાંધો નહીં, પણ મારા વ્યવહાર યાર કમ્પ્લીટ રાખજો.
મેં કાંઈ તમારે પાંચસો રૂપિયા હાલ દઈશ, તેમ તો ચિંતા ના કરશો હો, બરાબર.
સારું હેડો, તને ખૂટરની
હવે પેલા ને જે કહું એ કરે, ખૂટે એનું. એટલે એ પણ આ કઈ ના કરતા હો, બરાબર.
હા હેડો, તમે ખૂટર લઈ જાઓ, બરોબર?
આ કઈ કારણ કે હવે તમે લઈ લીધું છે.
રેડી?
હા, કે યાર.
એટલે એ એટલે આ બુફો શું કરે? એટલે નેતે એ ઉભો થા.
હા ભાઈ, નહીં ને બધું હળી ગયું.
એટલે કઈ હયું નહીં ભલા માણા કમ્પ્લીટ છે.
હા હા ભાઈ, ખૂટર પૈસા આવી ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે કોઈ ખોમી કાઢવાની મતલબ નહીં, બરોબર?
હા હા, તમારે તમારે ચાલ લઈ જવું
હવે તમે લઈને
કોઈ હા, હવે પૂરા મોકલાવો તમે ઘરે.
છે.
અલ્યા હું તમને સમજાવું,
હા હા, એ તમે એટલે આ સમજાવો ભલા માણસ.
અલ્યા આવું ખૂટર ચોય ના મળે. હમણાં પેલો માલિક છટક છે ને ખૂટર નો, તો ખૂટર વગર રહેશો તમે, પછી જિંદગી આખી હેડીને ફરશો. આવું ખૂટર સસ્તું આ તો મળી ગયું હોય ને.
પણ હવા વગર ચાલ લઈ દઉં અત્યારે.
ના નહીં તો હવે તો આપડે પંપ લાઈન પૂર દેશું એવું હશે તો.
એવું એમ તે વાંધો નહીં, બસ લઈ દઉં.
હવ બરોબર. હા, તમે લઈને નીકળવાનું કરો, ફટ લઈને નીકળી જો યાર.
એમ
હા, પેલો હમણાં સટક છે ને, તો પછી મારે ચક બીજો ગ્રાહક ગોતી લાવવો પડશે. અને આપણે દયા, હું તમને ચોખ્ખું કહું, મારા જોડે તો પાંચસો ને પચીસ ગ્રાહક હતા તમારા જેવા, હાથમાં સટકી જાય મારે ને.
એમ ઓલે માર્યો ને મને જબર માર્યો ને ઓલે
એ સારું કર્યું.
એ ગોડો હે મમ્મી. એ હાલ લે, લઈ લે.
સારું હેડો તમે. હા, ચાલુ કરો, હાલો.
લેલો બે જો
હવા હવા મોટે હવા પૂરી દેજે ને.
આ કોણ
આ પૂરો પૂરી હોય તો આપડે પહાડ બંકો બે રે.
એક કામ કરો, તમા તમારે આજ ના લઈ જવું હોય તો કાલે લઈ જાઓ, બરાબર? કે આજ જ લઈ જવું હોય?
એ કા વાંધો ને, કાલે હવા પૂરી નાખ દો, લઈ જા.
હા, રેડી.
ભાઈ તમારી ઈચ્છા, આજ લઈ જાઓ કાલે.
હાલ લે,
હવે ખૂટર થઈ ગયું તમારું, કાલે આને લઈને આવતો, આ
ઉતર કે ભોય હાલ.
આય હા, તો હજી કોઈ અડશે નહીં,
ગાર્ડન લઈને ના આવતો, એને ઘરે
બરોબર.
અલે એ આ ગોડાના મુહૂર્ત કરવાનું હોય.
રાખજો. આ દૂરે યાર મને યાર રીસ ચડે આના ઉપર, ગાડા જેવું કરે. આ લઈ જા ને તું, કાલે એકલો આવજે ખૂટર લેવા, બરાબર? શું કીધું?
એક તો નેટ નેટ ફૂટે હાથમાં આવીને તું કેમ આમ કરે લે?
હા યાર,
હે?
લે અલ્યા પણ અલ્યા ખૂટર ભંગાર અલ્યા ના લઈશ.
આ લઈને આયા ગોળા.
હા, તું વાપરે મને તો
હા તો વાંધો નહીં. જો હવે આપડે હે ને તમે થોડી વાર રહીને આવો એટલે હું તમને તમારે હે ને દલાલી પાંચસો રૂપિયા આલી દઈએ, બરાબર?
હા, વાંધો નહીં, પણ હવા પૂરી દેજો ખૂટરમાં.
અરે કમ્પ્લીટ કરીને રાખો એટલે કાલ આવીને યાર ડાયરેક્ટ લઈ જ જાય, એટલે મારે યાર જફા જાય, મારે યાર દિવાળી થઈ જાય.
બરોબર.
આવો, thank યુ હરેશભાઈ યાર, તમારી યાર જિંદગી ભાઈ ઉપર નહીં ભૂલો.
હા, સારું સારું.
કેમ કે મારે યાર દિવાળી કહેવા પૈસા મોજ મોજ આયા
હા હા હા, વાંધો નહીં, તમે તો નહીં બોલો, હું એ પાંચસો રૂપિયા ભૂલવાનું નહીં, મારે પાંચસો નું કરી દીધું.
ના. એ તો હું હાલું તમારે હાજે હાલું, બસ વિશ્વ નહીં મારા ઉપર.
સારું હેડો તાન હું બરોબર, સારું હેડો.
તમને ઘરેથી બોલાવીને આવી જઈશ, બરાબર? આવજો તો હો, ભલે.
એ હા.
અરે સાલ્યા, ફૂટે તો લીધો પણ મૂર્ખાતાનો ફોટો લાવ્યો તો.
હા હા લે અલ્યા તમે મારા સવાર રહ્યો ને એટલે કોઈક દાડો યાદ કરશો લે કે ખૂટર ના લીધું હોત તો સારું હતું એમ.
હા, પનોતી હે આ ઓલે સોપડી તો લાય ના, ફૂટેની સોપડી તો પૂછ્યું જ નહીં. લે હે ને.
પાહુ બોલે આવું રહ્યા દે ને, નહીં લેવું ખૂટર બુટર.
હા, પૈસા આલ દીધા હે, ચાર હજાર આલે હે ને, નકર પડશે, નકર તારા કન પરાય.
ત્યાં પૈસા લે તો નહીં લેવું.
શું નામ હતું લે?
ઓહો રાવતાજી,
હા, આવો.
એટલે આ ભાઈ પાછા આયા લે, શું હતું બોલો?
પૈસા ચાર હજાર આલે, સોપડી તો લાવો.
એની શોપી કુટન શોપી તો ભાઈ છે જ નહીં, શોપી ની વાત જ છે નહીં.
ખૂટર ની
હા, ચાર હજાર નહીં આલે, સોપડી આવી જો ભેગી, કેમ ના આવે?
એટલે રાજના મુખા રૂપિયા ત્રણ હજાર આલ્યા, ચાર હજાર હે ને આલ્યા હે.
લે, ચોક પોલીસ પકડશે ને તો આપણે હલાઈ નાખશે. લે યાર, ખૂટર નહીં લેવું.
ભાઈ ચોપી તો નહીં થાય, પાલવે તો લે, નકર કોઈને ચોપી બોપી નહીં. અને રૂપિયા ત્રણ હજાર માં આલ્યું, ચાર હજાર માં નહીં આલ્યું,
હા,
લે ના લે, ચોપડી વગર ના લો, હલવાઈ જાવ ચોક.
ચોખ્ખી વાત છે.
હું શાંતિ રાખતી. ત્રણ હજાર કે હ ચાર હજાર નહીં આલ્યા.
ત્રણ હજાર તો આલ્યા, હજી તો આયા ખીચમ મેં આ વાપર્યા નહીં, જો આયા જો ત્રણ હજાર આલ્યા હે.
હા, માની જો ને, મેં તો પેલા આલ્યા હતા ચાર હજાર આલ્યા
અલ્યા ત્રણ ચાર હજાર ના હોય તો મને તો એવું કઈ વાત જ થઈ નહીં.
અને વસમાં એના દલાલી આલી હે. તાણ એવું એમ તો આવો પૂછે તો ફાયદે હારો
તો હજ ખૂજે કહે હજ પાછો બોલો, હવે શું કરવાનું હોય તમારે?
બોલાવે ને, ચાર હજાર રોકડા આલ્યા એવું.
એટલે ચાર હજાર ને ત્રણ હજાર આલ્યા હે.
આ લે બે પર હે ભૂલ.
ખા ખાય આ મારે જો ઓલે મને ત્રણ હજાર આલ્યા ને આ ચાર હજાર કે ઓલો કાયો મારે જો શેતી જો કેમ આવી ગયો? મને એને ફોન કરવા દે. હલો, હા હરેશભાઈ, રાવતાજી બોલ્યું. હા, કો તમારે દલાલી નહીં લેવી? હા તો આવો ઘરે મારે આવો હેજો હાલજી તમને. પછી અહીંયા ખોટા મારા પાસે વપરાઈ જાય એના કરતા લઈ જાઓ તમે અહીં, બરાબર? હા હા હા, ઘરે જ છું હું, ઘરે આવો. હા બી હાલ જ આવજો, કારણ કે મારે બજારમાં જવું હોય પછી. સારું સારું હેડો. આવે છે, આવવા દે આવવા દે, કારણ કે બાવ બાવ મારે જો હજાર રૂપિયાનું માવું કઈ જતો રહ્યો છે. કાયા ના આવવા દે, એની વાત છે આ તો. એટલે એ એટલે ભાઈ આનો રેસો ઉતર ને આવ્યો તારનો માથ ને માથ બે તો એ તો તું તો આમ તું તો મારું ભાગવાન નહીં વારે, જેવું તેવું હોય તો મારા ઘરે પડ્યું હોય. અને પેલી વાત તો ચોખ્ખી કોઈ ચોપી નહીં થાય, પાલ હોય તો લઈ જા, બરાબર?
ના, સોપડી વગર ના ખાવો ખોટું.
હા તો પેલા હરેશભાઈ આવે છે, ચોખ્ખું નહીં
અલે હું પૈસા વાળો નહીં ને કહું તો લે હું બતાવી દઉં.
સોપડી લાવો યાર, ના ચાલે.
ચોપી તો છે ને ભાઈ, તારે પાલ હોય તો લઈ જા ને, હરેશભાઈ આવે ચોખવટ કઈ નાખે. એ વાત તો તમારે ચાર હજાર ને ત્રણ હજાર જ મહાકન આયા છે, વાત કરે છે તું.
એ મારા ચાર હજાર પાછા લાવો, લાવો હાલ. મેં તો ચાર
લે ચાર હજાર આલે,
એ શાંતિ બોલ ને, કામે ધોલ મિલે હમણે. ચાર ત્રણ હજાર જ આલ્યા મને, ત્રણ હજાર જ આલ્યા હે, આયા લે વાત કરે છે તું.
ચાર હજાર આલે છે ને, પાર કરો લે, પાર કરો લે, ખૂટર બુટર ને લેવું.
મૂર્ખા, ચાર હજાર પાછા લેવાના છે, સોનો લે
અલ્યા તું જોરથી બોલ ને, કઈ ખબર નહીં પડતી, બોલ.
એ તો થઈ ગયું.
હે
ચાર હજાર પાછા લેવાના છે, તું માફ કરે.
એક રૂપિયો નહીં આલું નતું. હા પાવ ના કઈ એક રૂપિયો નહીં આલું, માવું ઘર માવું ગામ છે સમજી લે.
હા હા, આવા ભાઈ, આવા
હા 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 તો ઈમાનદારી
ના ના યાર, પાવર નહીં કરતો યાર, તમે હારા હોય એટલે.
આવા.
કહું હું. એ એ ફોન કર્યો અભી હાલ ઘેરથી આવે, ચા પીવા એ મૂર્ખો બેહી હોય એક તો.
આ હે લે, આ
આયા આયા આ બધા
મારા બેટા પાછળ ચમ આવીને બેહી રહ્યા? હવે ડખા પડે કું આ હેડો ને જઈને જોવું. હા, બોલો રાવતાજી.
આવો આયો.
લાવ
હા, અરે દલાલી હાલવા બોલાયા છે, હવે ચોખવટ કરી દો.
લાવો દલાલી,
આયા
હા, તમે હાલવા જ આયા, સોપડી લાવ.
દલાલી ચાલો મને.
સોંપી કે આપણે સોંપી નીચે વાતચીત હતી
અરે ખૂટ કેવું કુલર ગમે ને તમને?
સ્કૂટર તો કમ્પ્લીટ ગમે એવો પણ
એમને આ કુટર ની સોંપી માંગે, આપણે સોંપી નીચે વાતચીત હતી.
એ યાર ચોપડી ની તો વાત કઈ થી નહીં આપડે.
તો મારે ફેવરવાનું છે રીત લે.
એટલે એ તો ખેતરમાં પેલો છે, એ છે મુખ સોંપી જોવે છે.
હે ખેતરે તમારે શું જવું હોય?
ચાર ચાર
ખેતરે જાવ ને ઘેર આવો, ખેતરે જાવ ને ઘેર આવું, બીજું તો ક્યાંય જાવું ને.
ના, એમ તો ગામમાં દૂધ ભરાવા જવાનું, એ પોલીસ ના હોય તે વાત કર મૂર્ખા.
હા, એટલે ગામમાં એ ના હોય યાર, કોણ સમજાવે? એટલે આ તો ગાંડા ગ્રાહક લઈને આયા.
અરે કોઈ થાય ને
અરે રોડમાં ના હોય પોલીસ.
અબળો કોઈ થાય ને તો તમે ચાર આ બે હે.
હા, એટલે રોડ એ ભાઈ આપી કોઈ જવાબદારી નહીં, એ બધું કશું નહીં, આપે તો આલી છૂટા આવ્યું.
હા, અને આ આવ આ મેં કેટલા ચાર હજાર પૂરા આલ્યા તા, ભાઈ શું કે ત્રણ હજાર ચાલે.
એટલે મને મારા કાન તો ત્રણ હજાર જ ભાઈ આયા છે, હવે શું કરવાનું કહો?
તો ભાઈ પૂછો તમને આલ્યા તા.
હા તો એ ભાઈ પૂછો તમે હવે, એ ભાઈ છે જ્યાં બોલો.
મારું બેટું લાગે મારો હેરાન જે થાય એ જોઈ જા.
હવે બોલો હાડો. આ ભાઈ ચાર હજાર કે છે, આ બાજુ આવો તમે, આ બાજુ આવો. હા ભાઈ ચાર હજાર કે તમે મને ત્રણ હજાર આલ્યા છે, હવે મારે શું કહું કહો? હા ફટાફટ બોલો છે.
લાવ મારે સ્કૂટર નહીં લેવું, સોપડી વગર તો કરે લે સ્કૂટર
હા તો ના પાડે છે.
લે આ
સોપડી.
હા તો હા તે આપડે ના લેવો તો હું તો પૈસા પાછા આલું, મારે તમને ડાયરેક્ટ ના હલાય,
મહેમાન હાલી દો પૈસા, હાલી દો તમે, હાલી દો.
એક વાત કહું યાર, મારે યાર મારા કને દિવાળી કરવા પૈસા હતા નહીં.
હું અહીંયા ના લો. હા અલે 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 આ તો કાયો હજાર રૂપિયા વાયથી ખાઈ ગયો. એટલે મને મારે મારે વેકી મારે, એટલે આ ચેવો માણસ છે.
હજાર રૂપિયા લઈ જો, હજાર રૂપિયા કાઢ.
આન કઈ તો ફેટ ના પકડે નકર મજા નહીં આવે.
આ તો મારો દિવાળો કાઢી નાખશે દિવાળી કરતા કરતા તો.
આજે લાય
પણ યાર
અલ્યા
આ તો ત્રણ હજાર
બરોબર વાત કહું,
હલાવ.
રૂપિયા છે, તમે હજાર રૂપિયા એના જોડે લઈ લો, હવે મારે કઈ લેવા દેવા નહીં.
આપણે મેં આપણે બે મિનિટ શાંતિ રાખો. તમારો વ્યવહાર ત્રણ હજાર નું તમે નક્કી કરી, ત્રણ હજાર તમને મળ્યા કે નહીં?
પણ એ એના જોડે ચાર હજાર લેવાનું છે આવતું તું, હું અલગથી ના આવું
તમારા જોડે એ
દલાલી નહીં આલી તને મેં.
તો દલાલી આલી હે ને.
એ નહીં, તમને આપડે છે વાત કેવી હતી, ચાર હજાર ની થઈ હતી ને એ તમારે ના જોડવાનું હોય યાર.
એટલે પણ પાંચસો રૂપિયા તો મેં મુખાને આલવાના કયા હે.
તમારે સ્કૂટર ત્રણ હજાર માં જીવ એ જીવ.
ના ઈ ના ચાલે એમ તો તો મારે ચાર હજાર રૂપિયા જોવે મારા ખૂટરમાં.
લે તમે એને પાછા આલો ને તું મને પાછા લે.
હા તો લે મારે નહીં ખૂટે, મારે હાલવું જ નહીં, લે ઉપર ન્યાકર હેડો
લે ચાલ ચાલ,
આ ચાર હજાર પૂરા લાય, ચાર હજાર ચાર હજાર પાંચસો
એ તો દિવાળી થઈ ગઈ યાર. હું તો હું તેરી બોમ્બ યાર.
અલે હાલી જો ને, લે હાલી જો યાર.
પિસ્તાલીસો આલે હી.
ઈ મારે નહીં. હવે તમે આજે મારી જગ્યા ખાલી કરો, ઉતર મારા ખૂટા ઉપરથી ના ઉતર.
આ ઉભા તો
હાલો
ના મારે નહીં વેકું, મારે દિવાળી નહીં કરી, કઈ નહીં કઈ એ મારો મારે કઈ નહીં.
પણ તમારો માણસ લાવ પાછા
તારે મુખા ડાયરી ફૂકા હાલો, પણ મને ના હલાય.
પૈસા લા લે
હાલ
મેં
પૈસા લા.
સ્કૂટર યાર
મારા કન પૈસા જેટલા આવે એટલા મેં તને પાછા આલી દીધા ત્રણ હજાર,
તો
મેં એવું કીધું તું, મેં એવું કીધું તું કે ખૂટાના ધંધા પડશો
બરાબર?
બે
એ હવે તે જી
નહીં.
મિનિટ શાંત,
કીધું તું નથી કીધું, આજથી તારા ઘરે જઈને કહેજે, ઉપર આજથી મારા ઘરેથી એ
બે મિનિટ શાંતિ રાખ.
અલ્યા પણ ખૂટરમાં
હા
શાંતિ. હવે
ખોમી નહીં, પૈસા ખોમી માર ભાઈ જાન તું.
તમે
હવે તે પૈસા નું તમે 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 જાણો, એ મારે કઈ નહીં જોવાનું હોય.
ઓ ઓ પૈસા તમને નહીં આલ્યા.
તો મને આ ત્રણ હજાર આલ્યા, મેં હાલ દીધા, હવે મારે શું લેવા જોઈએ?
એના
એ કાંઈ હજાર રૂપિયા હાલ દે, ખાઈ ગયો હે વચ્ચે હીતી.
પિસ્તાલીસો રૂપિયા જુઓ મારા પિસ્તાલીસો રૂપિયા લાગ.
એવું તો થોડું હોય તાર, મારે પેટ્રોલ બળ્યું હોય ને બધું બળ્યું હોય.
આ એમ આ તો લાવ, હું ત્રણ હજારે લઈ જાઉં સ્કૂટરે લઈ જાઉં, ચેવી વાત છે જા.
એ ખૂચર હે ને હાથ નહીં લગાવવાનો.
પાંચસો રૂપિયા
કઈ રૂપિયો આલ્યો હે મને ખૂચર તો
હા
એ હેડો લઈ લે,
માની હવે
હા ભલે લે. ઓય, હજી હજી ફસાણા લ્યા, પૈસા નહીં હાલતા, કૂટર નહીં હાલતા. લે, એ.
બરોબર.
કશું ના મળે શું એ આ ઉભો લઈ લે, હલાય ના આમ હટ તું આખો આમ આખો કઈ ખૂચા ઉપર નહીં, આમ ઉભો રહીને વાત કર.
ચાર પિસ્તાલીસો લાય તું. હું તો અહીંથી હલવાન નહીં જતું.
હટ આમ ના ભાઈ,
પણ હું તો અહીંથી હલવાન નહીં હાલ. પૈસા પૈસા પાછા લાવો. હું તો નહીં હાલું અહીંથી, અહીં નહીં બેહી રહી.
એ ભાઈ પૈસા પાછા હાલ દે ને, મારે તો હવે કઈ લેવા દેવા નહીં આમાં, જો મારે ખૂચે હાલવું જ નહીં.
બરાબર બે હોય.
હું કહું
પૈસા લાય તો હું કહું.
આપણે ચોપડી નહીં બનાવરાઈ દઈએ.
કોઈ તો આવો બાય ના બનાવે ટોપી નો રૂપિયા પાંચ હજાર નો ખર્ચો થાય.
પેલો છોકરા ને તમારા ભત્રીજાને ચોપડી આલ દો ને, ગુજરાતી ચોપડી આલ દો ને પેલા ધોરણની.
તને ઈ ચાલશે ટોપી?
ચાલે.
લે મૂર્ખાઓ લે, બે બે ગોડા થઈ ગયો.
ચમ નહીં ચાલે ચોપડી
આ ગોર્ડન ક્યાં વચ્ચે બોલવાનું આવે?
લે અમે ગોડા ઈએ પણ લે મને
પૈ હે
હો હો
આઈ.
તો
કીધું, હો કીધું.
એ ભાઈ પેલો કાળો સાપા છે.
બીજું કોઈ નહીં, પિસ્તાલીસ રૂપિયા જુઓ લે લે.
કે પિસ્તાલીસો કે પાંચ હજાર
ના કા હું તો
હા તો એમ કરો.
તમે અહીંથી લ્યો. હા ઈ તો
આ હું કહું
હું તો અહીંથી હલવાન નહીં હાલ.
હું કહું લો આ ત્રણ હજાર રાખો, આવતી દિવાળી આજ
હા હા, અરે હું ખાઈ એક વાર
બસ હવે એ બરાબર છે.
હા યાર,
વાત કરી.
હવે હા હવે નેકવાન કરો હાડો, મારે જગ્યાથી નેકળો હાડો.
હું તો હું
ના, માર તો પંદરસો રૂપિયા લાગી બીજા.
હવે હેડો હેડો.
બીજા પંદરસો લાય.
ખરે ખરે ગયા કે એવા લઈને આવ્યા, મારે તો દિવાળી નો ઈનો હલમાં લે છે. હવે મારે વળી કાંક બીજું કરવું પડશે. આ શીખર છે આ કાર્યો આ ગાગ લઈને આવ્યો. હવે હવે હે હે નેકવાનું કરો હેડો ઉપર.
હા હા લ્યો તમારા હજાર રૂપિયા આલ દો, બીજું શું છે?
એટલે એ હજાર રૂપિયા લઈ લીધો ને આ દિવાળી કરવા એમને
પંદરસો પૂરા લાય, પંદરસો.
અરે યાર પાંચસો તો આલો યાર, મારે પેટ્રોલ ના લેવા તો પૈસા
તો શું આ એ
અરે
આલો.
નેકવાનું કરો હેડો.
પેટ્રોલ
હેલો ને હવે.
નેકળ ઉપર.
આનું પેટ્રોલ તું તો હેડી ના આવ્યો છે પેટ્રોલ.
હજે હેડો એ હાથ તું એ નેકળ હેડ હવે લઈને આવો આવો ને આવતો હટ ગાગ આ તાર ઉપર આઈ ગયા હતી
આ બસમાં બસ. અરે બસમાં પંખ પડાવવા આવ્યો તો પંખ પડાવી બસમાં.
પાંચસો તો આલો યાર. યાર.
બા હવે તો દિવાળી ના હલમાં નહીં નહીં રે ચાહી આવા ગ્રાહક લઈને આવે કાર્યા તેમાં. હવે મારે જે હેજી હેજી હજાર રૂપિયા લઈ ગયો. હવે પાંચસો મારા જોડે લઈ જશે, એની તો દિવાળી બાર બહાર નીકળી જાય. કોઈ તો અમે નહીં રોત.